દુધેરી કયા તાલુકામાં આવે?
મહુવા.
મહુવા તાલુકામાં આવશે. અ, પહેલાં તમારે લગ્નના કેટલા વર્ષ થયેલા?
ચાર વર્ષ.
ચાર વર્ષ થયેલા. અ, ચાર વર્ષમાં અત્યાર સુધી કેટલા ડૉક્ટર બતાવ્યું?
ત્રણ ચાર જગ્યાએ.
ત્રણ ચાર જગ્યાએ બતાવ્યું. તો બીજા ડૉક્ટરે તમારે એક વખત કદાચ આઈયુઆઈ બી કર્યું હતું ને, એ કેવું હતું? ફેલ થયું હતું. કોણે કે બીજા ડૉક્ટરે કર્યું હતું, બરાબર?
હા.
અ, અત્યારે તમે અહીંયા મને કેટલા દિવસથી બતાવો છો?
બે ત્રણ મહિનાથી બધું.
બે ત્રણ મહિનાથી છે. અને બીજું તમારું શું કર્યું હતું? એક ફેરી આપણે અ, નળીની તપાસ કરી હતી, બરાબર?
હા.
તો નળીની તપાસમાં શું આવ્યું હતું?
એક નળી બ્લોક આવી હતી.
એક નળી બ્લોક આવી હતી અને એક નળી કેવી હતી? ખુલ્લી હતી, બરાબર? પછી તમને શું કીધું કે ભાઈ આપણે દવાથી ટ્રાય કરી, દવાથી જેટલું બને એટલું ટ્રાય કરી. આજે તમારે જે મહિના રોકાણા છે કેટલા દિવસ સીડ્યા છે?
બાર દિવસ.
બાર દિવસ સીડ્યા છે. જો તમારે છ અઠવાડિયા અને પાંચ દિવસ થયું છે પ્રેગ્નન્સી, બરાબર? બચ્ચાની ધડકન બી આવી ગઈ છે. અને તમારા બંને જણા માટે જો મેં આજે ચોકલેટ લઈ રાખી છે એક એક, બરાબર? ચલો, બચ્ચાની ધડકન આવી ગઈ છે. અ, બીજું એક, તમે બીજા ડૉક્ટર મતલબ બીજા પેશન્ટ તમારે જ્યાં હોય પ્રેગ્નન્સી ના રોકાતી શું કહેશો? બારિયા સાહેબનું કામ કેવું છે?
સારું છે.
અ, બચ્ચું ના રોકાતું હોય, એ બે બે જણા હોય કે ભાઈ લગ્નના એક વર્ષ ઉપરાંત થઈ ગયું હોય, બચ્ચું ના રોકાતું હોય, સાહેબની મુલાકાત લેવા કહેશો કે નહીં કહેશો?
કે
કેમ?
શું કહેશો સાહેબ? સાહેબનું કામ કે ઓકે, સારું.
કામ સારું છે.